Surat શહેરના રાંદેર વિસ્તારમાં ડ્રગ્સના ગેરકાયદેસર કારોબાર સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રાંદેર પોલીસે ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડી એક ડ્રાઈવર તરીકે કામ કરતા યુવક પાસેથી પાંચ પોઈન્ટ એકવીસ ગ્રામ MD ડ્રગ્સ તથા પાંચ પોઈન્ટ ત્રેપન ગ્રામ બ્રાઉન હિરોઈન મળી કુલ રૂપિયા એક લાખથી વધુનો ડ્રગ્સ જપ્ત કર્યો છે. આરોપીની પૂછપરછમાં મુંબઈથી ડ્રગ્સની હેરાફેરી કરનારા બે પેડલરોના નામ પણ સામે આવ્યા છે. રાંદેર પોલીસને બાતમી મળી હતી કે રાંદેર વિસ્તારમાં રહેતો એક યુવક ડ્રાઈવરની નોકરીની આડમાં ડ્રગ્સનો વેપાર કરે છે અને તેના ઘરમાં મોટા પ્રમાણમાં ડ્રગ્સ છુપાવી રાખ્યું છે. આ માહિતીના આધારે પોલીસે આરોપી મનીષ રૂપાણીને ઝડપી પાડ્યો હતો. ઘરની તલાશી લેતા પોલીસને પાંચ પોઈન્ટ એકવીસ ગ્રામ MD ડ્રગ્સ તથા પાંચ પોઈન્ટ ત્રેપન ગ્રામ બ્રાઉન હિરોઈન મળી આવ્યું હતું, જે ઘરના વિવિધ ભાગોમાં છુપાવી રાખવામાં આવ્યું હતું. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખથી વધુ હોવાનું અંદાજ લગાવવામાં આવ્યું છે. રાંદેર પોલીસે આરોપી મનીષ રૂપાણી સામે એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તેને અમલી અટકાયત કરી હતી. તેમજ મુંબઈના રિઝવાન અને જુનેદની શોધખોળ તથા વધુ ડ્રગ્સના જથ્થાની શોધખોળ માટે વધુ તપાસ હાથ ધરી છે.